જય હિન્દ. જુઓ દાખલો શું કહે છે, તો કે રમતના એક મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, તો ભલે હોય. સોનિયાને તેનું એક ચક્ર, એક પરિભ્રમણ, ચક્ર એટલે કે પરિભ્રમણ, બરાબર, પૂર્ણ કરતા 18 મિનિટનો સમય લાગે છે. જ્યારે રવિ છે, એનો ભાઈ કે બેન જે હોય, બરાબર, ભાઈ જ થાય, એનું એક પરિભ્રમણ પૂરું કરતા 12 મિનિટ લાગે છે. રવિ થોડોક ઝડપી છે. સોનિયાને કેટલી મિનિટ લાગે? તો કે 18 મિનિટ લાગે છે. રવિને કેટલી મિનિટ લાગે? તો કે 12 મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી શરૂ કરે છે, બંને એક જ સમયે અને એક જ બિંદુએથી શરૂ કરે છે અને એક જ દિશાની અંદર પરિભ્રમણ કરે છે, અલગ અલગ દિશામાં નથી કરતી, એક જ દિશામાં કરે છે. તો પ્રારંભ બિંદુથી એકવાર શરૂ કર્યા બાદ પછી ફરીથી બંને પ્રારંભ બિંદુ ઉપર ક્યારે ભેગા થશે એવો આપણો સવાલ. દોરીએ એનું મેદાન, આવું વર્તુળાકાર મેદાન છે, બરાબર. અહીંયાથી બંને દોડવાનું શરૂ કરે છે. તો પહેલી વખત તો જ્યારે શરૂ કરે ત્યારે તો ભેગા હતા જ, પછી આ જ પોઈન્ટ ઉપર બીજી વખત ક્યારે એ લોકો ભેગા થાય છે, કેટલી મિનિટ પછી આપણે ભેગા થાય છે એ આપણે શોધવાનું છે. તો અહીંયા જો તમે થોડુંક લોજિક લગાડો ને તો અહીંયા કાં તો લસા આવે ને કાં તો ગુસ્સા આવે. સૌથી વધારે કન્ફ્યુઝન ક્યાં હશે ખબર, કે ક્યારે લસા લેવો ને ક્યારે ગુસ્સા લેવો. આપણે આવો ને આવો દાખલો 1.1ની અંદર આવી ગયો, સ્વાધ્યાય 1.1માં આવી ગયો આપણે, કે જેની અંદર આપણે ગુસ્સા લીધો હતો. તો અહીંયા આપણે શું લેવું, લસા લેવો કે ગુસ્સા લેવો? સૌથી મોટો પ્રોબ્લેમ અહીંયા હશે આવા બધા દાખલાની અંદર, વ્યવહારિક દાખલાની અંદર, કે ક્યારે લસા લેવો ને ક્યારે ગુસ્સા લેવો. તો એ વખતે મેં તમને વાત કરી હતી કે તમને રકમની અંદર જે બે રાશિ આપી હોય, એક તો કહી શકો 18 અને એક 12, 2 મિનિટ તમને આપેલી છે, એક તો 18 મિનિટ આપી છે ને એક તો 12 મિનિટ, બે આંકડા તમને આપેલા છે. હવે તમને શું માગેલું છે એ જો, તો કે કેટલી મિનિટ પછી બંને ફરીથી પ્રારંભ બિંદુ પર ભેગા થશે. હવે જો 18 મિનિટ પછી તો એકવાર શરૂ કરશે તો બેને એક રાઉન્ડ પૂરો કરતા એકને 12 મિનિટ લાગે, એકને 18. તો 12 મિનિટ પહેલાં કે 18 મિનિટ પહેલાં તો એ લોકો ભેગા થવાના જ નથી, કેમ કે પહેલા રાઉન્ડમાં તો ભેગા થાય જ નહીં કોઈ દિવસ. બીજો કે ત્રીજા રાઉન્ડમાં ભેગા થાય તો બીજો ત્રીજો રાઉન્ડ કરતા હોય ત્યારે 18મી મિનિટ ન હોય ને 12મી મિનિટ ન હોય, એના કરતાં આગળની મિનિટ હોય, બરાબર. તો એનો મતલબ શું થયો કે આપણો જે જવાબ આવવાનો છે કેટલી મિનિટ પછી ભેગા થશે, તો એ જવાબ આ 12 અને 18 બે કરતાં કેવો આંકડો આવશે? તો કે મોટો આંકડો આવશે, એ ખબર પડે આપણને. 50મી મિનિટે ભેગા થાય ને 100મી મિનિટે ભેગા થાય, બે ફરીથી નક્કી નહીં કંઈ, બરાબર. તો એનો મતલબ શું થાય કે આપણે જે જવાબ આપવાનો છે, આવવાનો છે, એ આ બંને આંકડા કરતાં કેવો આવશે? મોટો આવશે. એટલે કે અહીંયા આપણે ગુસ્સા લેશું. અત્યાર સુધીના જેટલા દાખલા જોયા બધાની અંદર એક કોમન વસ્તુ જોઈ કે ગુસ્સા કેવો હતો કે નાનો હતો અને લસા કેવો હતો. અહીંયા આપણે લસા લેશું, સોરી, તો અહીંયા આપણે શું કહીશું? તો કે લસા આપણે લઈશું. તો કે અત્યાર સુધી આપણે જોયું કે બધા દાખલાની અંદર ગુસ્સા હંમેશા નાનો હતો અને લસા હંમેશા કેવો હતો? તો કે મોટો હતો. તો અહીંયા આપણે જવાબ કેવો આવવાનો છે? તો કે મોટો આવવાનો છે. એટલે આપણે શું લઈશું? આપણે તો લસા આપણે લઈશું. તો આપણે લખીએ લસા 12 અને 18 આપણે ગોતવાનો શરૂ કરીએ. પેલા 12ના અવયવ પાડીએ. શું પડે? ડાયરેક્ટ આવડે આપણને. 18ના બેના આપણે અવયવ પાડી દીધા. હવે લસા માટે વાત કરીએ. હવે જો અહીંયા તો આપણે કંઈ ગુસા કે એવું કંઈ કર્યું નથી. જેની સંખ્યા જ્યાં વધારે હોય એની લખવાની. જો અહીંયા તગડો કેટલી વાર છે? બે વખત છે. અહીંયા કેટલી વાર છે તગડો? એક વાર. તો નીચેનો લખવાનો 3 ગુણ્યા 3. જે અવયવની સંખ્યા જ્યાંથી વધારે હોય ત્યાંથી આપણે ઉપાડવાની, ઓછી હોય ત્યાંથી નહીં લેવાની. બગડો જો અહીંયા એક વાર છે, અહીંયા બે વખત છે, તો ગુણ્યા બે વખત બગડો. બેનો ગુણાકાર 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે કે જવાબ આવે 36. બરાબર? એટલે કે લસા કેટલો થયો? લસા કેટલો મળ્યો આપણને? 36. અને આ શું? તો કે 36 મિનિટ. બંને ફરીથી 36 મિનિટ બાદ ફરીથી ભેગા થાય બે. ક્યાં? તો કે પ્રારંભ બિંદુ ઉપર. કઈ રીતે? જો તમને અહીંયા સમજો પ્રેક્ટિકલ. માનો કે સોનિયાને હું એસ કહી દઉં, બરાબર? એક રાઉન્ડ પૂરો કરે, અહીંયા પહોંચે એટલે 18 મિનિટ થાય. આપણે સોનિયાનો રાઉન્ડ ગણીએ આપણે. હાલો, અહીંયા 18 મિનિટ પહેલો રાઉન્ડ પૂરો કરે એટલે 18 મિનિટ થાય. પછી કોણ છે બીજો? રવિ. રવિ એક રાઉન્ડ પૂરો કરશે ત્યારે કેટલી મિનિટ થશે? તો કે 12 મિનિટ થશે. આપણે ગણીએ, બરાબર? પ્રેક્ટિકલ આપણે ગણીએ છીએ કઈ રીતે. સોનિયા બીજો રાઉન્ડ પૂરો કરશે ત્યારે કેટલી મિનિટ થાય? તો કે 18 ને 10 ફરીથી 18, એટલે કે 36 મિનિટ થઈ હોય. રવિ બીજો રાઉન્ડ પૂરો કરે એટલે કેટલી મિનિટ? તો કે 24 મિનિટ થાય. સોનિયા ત્રીજો રાઉન્ડ પૂરો કરે એટલે કેટલી થાય? તો કે 18 તેરી 54. અને રવિ ત્રીજો રાઉન્ડ ફરીથી પૂરો કરે ત્યારે કેટલી થાય? તો કે 12 તેરી 24, સોરી 36, 12 તેરી. તો જો સોનિયાનો બીજો રાઉન્ડ પૂરો થાય અને રવિનો ત્રીજો રાઉન્ડ પૂરો થાય ત્યારે બે ભેગા થાય એકવાર ફરીથી. કેટલા મિનિટે? તો કે 36 મિનિટે બે ભેગા થાય. આ કઈ મિનિટો હતી? તો કે 0થી શરૂ કર્યું હોય તો 18મી મિનિટે પાછા અહીંયા મળે, પાછા 36મી મિનિટે અહીંયા ભેગા થાય, પાછા 54મી મિનિટે અહીંયા ભેગા થાય. એ બધી મિનિટો છે આ બધી. કેમ કે રાઉન્ડ પૂરો કરીને પાછો આવે એટલે ત્યાં એ મિનિટ ગણવાની આપણે. તો 36મી મિનિટે બંને ભેગા થાય. આપણો દાખલો અહીંયા આપણો પૂરો થાય.